તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા બિટાડાની સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અને દિવ્યાને અને પ્રિયાંશીને ને અગિયારસ પતી ગઈ ને આવી ગયા છે અત્યારે. અત્યારે બે મામો ભાણેજ છે ને બે રમી રહ્યા છે. તો જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
કેમ મજામાં?
મોજે દરિયા, મોજે દરિયા.
તો બસ. અને અમારે પ્રિયાંશીભાઈ, પ્રિયાંશી જય શ્રી કૃષ્ણ કે બેટા, જય શ્રી કૃષ્ણ.
કે જય શ્રી કૃષ્ણ. એમ કરજે.
પ્રિયાંશી, ઓ જય શ્રી કૃષ્ણ બોલ બેટા, જય શ્રી કૃષ્ણ. કેતા બોલવા જ દ્યો, પછી તમારો વારો છે બધાનો. હા હે હા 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 બેટા, ગાંડી થાય છે, હાવ ખોટી ખોટી ગાંડી થાય છે પ્રિન્સો.
રાડો નાખ દે. એ ઘરે આવી ને એટલે મોજમાં આવી ગઈ.
ઓય હા, ઓય દીકરા, ટીડી ટીડી, આ ફોન ફોન. Hello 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 પ્રિન્સુ. પ્રિન્સુન છે ને બધા યાદ બહુ કરતા હતા ને ઘણા ટાઈમથી છે ને કે વ્લોગ નથી આવતો ને પ્રિન્સુન જોઈ નહોતી, તો હવે મજા આવે છે. તો હવે પ્રિન્સુભાઈ જો આવી ગયા છે વ્લોગમાં. ઓ ટકલું, ઉલ્લુ લુલ્લુ ઉલ્લુ લુલ્લુ. અરે અરે મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો.
ખાઉં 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 કરતી આવે ને.
હા લે બેટા, ચલો હમ જા રહે, ચલો હમ જા રહે.
જા, પીછો કર, પીછો કર.
હાલો તો દિવ્યા સાથે જય શ્રી કૃષ્ણ કરી લઈએ ને મળી એમની સાથે શાક બનાવીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જ છો? જો શાક સુધારી રહ્યા છે અને અમે ગયા હતા અગિયારસ કરવા, તો 3 દિવસનું વેકેશન કરીને આવી ગયા અને પાછા કામ ધંધે લાગી ગયા. જો રસોઈ બનાવવાનું થઈ ગયું, રીંગણાનું શાક ને રોટલી બનાવીને ખાઈ પી લઈ.
વાહ ભાઈ વાહ, જોઈ લે ઓલા આવે છે મેડમ.
મેડમ આવે છે, આવતી રહે. હાલ હાલ હાલ, આવતી. હા, ઓહો, આવતો લે મારો દીકરો, હાલ હાલ હાલ. ગાડી સીધી આગતા જ આવડતી નથી, પણ ગમે એમ કરીને પૂગી જાય.
પૂકી જા હે. અને જો દિવ્યા છે ને અહીંયા હામાં કાજુ બદામ રાખ્યા છે અને ભેગી ખાતી જાઓ એવું છે કઈ?
ખાવું પડે ને થોડુંક, પેટ પૂજા ભેગી ચાલુ હોય.
હા એવું છે, પેટ પૂજા ચાલુ ને જો મસ્ત રીંગણનું શાક થઈ રહ્યું છે હમણાં, મસ્ત મજા મજા આવી જાય.
હા,
જો અહીં ચકલી, પ્રિન્સો, ઓ મેડમ, ઓ મેડમ આવી ગયા અહીંયા વાહ લગા.
ક્યાં ગયા તા દેખો? આપણે મામાને ઘેર ગયા તા? હે, મામાને ઘેર ગયા તા? હા કે હા, મન મજા હે.
ઓય
કેમેરો આમાં આવે તો ચૂપ થઈ જાય.
હા, એને મારે વારે કેમેરાની એલર્જી છે થોડી. કામ બેટા, આંગળી બંધ થાય એટલે રાયડું ચાલુ પાછી.
હા પ્રિન્સુ.
કે હા હા.
ચકલી, આ ચકલી.
વાતો કર. આમાં ઘરમાં ભેહાણ પડે, થોડોક ઇગ્નોર કરજો. 2-3 દિવસથી આવતા નહીં એટલે બધું વેર વિખેર થોડું.
હા, એટલે મને એટલે મારું તમારે હું ઘેર હોઉં નહીં હો, તમે બધા ઘેર.
ઘેર ઘેર વાવ, પણ બીજું તમે ઘેર તો કઈ કામ તો ના કરો, એમાં લાલચ રાખવાની હોય ને.
હા,
કા બે
સારું, ચાલો તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
બન્યા રહેજો.
કા દીકરા?
હા, લાખી બેન ને ઉત્કર્ષ ને ઈ આટો દેવા આવ્યા છે, તો એમના ઘેર હે, ઈ રૂંઢે આવશે તો એમને ઈ મલાવશું અમે.
હા હા, ઓકે. હું હું કે ભાઈ, હું કે
હે, 5-6 દી ધ્યાન દેજો.
ધ્યાન દઉં એમ?
હા યાર,
કેટલું ધ્યાન દઉં?
પૂરતું.
કે ભાઈ માણસ કેમ કામ કરે, ભાઈ ટાઈમે ઉઠી જાય જવું.
હા હા, વાહ ભાઈ વાહ. જોઈ લ્યો ભાઈ, શાંતિલાલ છે ને ધરમ પાપનો ચોપડો ખોલેલો લઈને બેઠો છે, પેન ને ત્યાં બાજુમાં. આ અમારે છે ને આ ઠેલીમાં લાખોનો વહીવટ છે. આ ઠેલી કોઈ લઈ જાય ને તો અમે બધા ખોવાઈ જાય.
જો જો અમારા ભેગું ના આપતા, જો આ ભેગું કેમ છે, 40થી સ્ટાર્ટ થયા હતા, પછી 60 નો કર્યો, 60 ન કરતા કરતા પછી 80 નો ચાલુ કર્યો.
વાહ
હા, આજ કોરે લાખ ભરવાના હતા કા?
આગ ફેરે હવે લાખ આવી, હે ભેવ આવી જાય તો
હમ હમ
ભાઈ,
કુટી મશીનના પૂરા બાદ કરી દીધા, જમા થઈ ગયા.
વાહ ભાઈ વાહ. આ એમ કરીને યાદગીરી રાખે, કદાચ મારો ચોપડો ખોવાઈ જાય ને એકેશભાઈ વિડીયામાં ગોતવા થાય એવું નથી.
ના ના, જો આ એક નવા તબેલાનું કામ ચાલુ કર્યું હતું, 55,770 રૂપિયાનો ખર્ચો ટોટલ આવ્યો હતો ભાઈ.
હા હા, વાહ ભાઈ વાહ. આ મામાને કેવું, આ વ્લોગ જોજો તમે, બરાબર ને?
હા હા,
હિસાબમાં પાકો છે હો ભાઈ.
હા, પાકા પાકા.
હિસાબમાં આપણે પાકા.
અને મહેશ સાહેબ અહીંયા બેઠા છે. શું હાલે ભાઈ?
શાંતિ ભાઈ, હવા ખાઈ જો મસ્ત ઠંડી ઠંડી.
તબેલે આવ્યા છે ને મજા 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 કા?
હો મોજે દરિયા ભાઈ.
તો બસ મોજે દરિયા હોય તો. અને આ ભાઈ કઈ ખોલે. હે છોકરા, કો કરતો બેહો હો, ફોન જોતો હો.
જો આ ગાય વાળો તબેલો બન્યો તો 65,400માં,
વાહ ભાઈ વાહ.
અને આ તબેલો બન્યો 49,000. સોરી.
થોડોક સર્વર ડાઉન થઈ ગયું છે ભાઈને, એ સર્વર હમું કરી લે ને પછી વાત એને શું થાય ને શું ના થાય. તો હકીકતે જન્નત જેવી ફિલિંગ આવે ભાઈ. તબેલા આવીને ઓલો કહે ને કે ધંધો હોય ને મજા આવે, તો ધંધે હોય ને તો જ મજા આવે. બાકી ઘેર મને તો જેલ જેવું લાગે, જેલ જેવું. તમારું શું કેવું ભાઈ?
મારે તો બધે મને તો મજા આવે, ઘરે મજા આવે, બારે મજા આવે.
ભાઈ તમારે ઓલું ઓફિસ વાળું કામ રહ્યું ને એટલે લેપટોપ લઈને તમે ઘેરે બેસી શકો.
હા એ બરાબર.
ઓફિસે જાઓ, અમારે આ ભેહું ઘેર આવે એમ નથી.
ના આવે 100%.
હા, એટલે જે અહીંયા મન સારું લાગ્યું રહીએ. જો અમારે આ બે પાડા તૈયાર થાય છે.
કોઈને લેવા હોય તો કેજો.
બહુ મોંઘા છે યાર. અનમોલ રતન છે, અનમોલ રતન, અનમોલ રતન છે અમારા.
અનમોલ રતન છે.
જો ઓલો છે ને શાહરુખ ખાન, જો હરિયો શાહરુખ ખાન.
વરસાદ કેદી આવી?
વરસાદ
હા,
દેહવાળા મોકલે પછી થાય.
દેહ વાળા મોકલે. દેહમાં છે?
ખબર નહીં, ખબર નહીં.
ખબર નથી કા?
હા.
સારું સારું, હાલો ભાઈ. હલો ભાઈ બંધો, હમ જઈ રહ્યા છે ભાથીજી મહારાજ ત્યાં મંદિરે જવાનું છે. તો અત્યારે હેમંતભાઈની સનેડો લઈને નીકળી ગયા છે ને જય હનુમાન દાદા, બરોબર. અને આ છે આપણે બુલેટ ટ્રેન. દેખો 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 દેખો. અને અમે તો જમી લીધું છે, બાકી ઘણો હવે નથી જમ્યું એમ કહે છે. હવે હાચું ખોટું રામ જાણે, હું કોઈનો ભરો હવે કરું એમ જઉં નહીં, બરોબર. એટલે હવે એ જોવાનું છે. તો આ હેમંતભાઈ એમની ગાડી લઈને નીકળી ગયા છે. અને ઉત્કટભાઈ ને ઢીંગુભાઈ ને આલોભાઈ જોઈ લ્યો, તને તન સનેડા.
તને તન સનેડા પાછળ ગોઠવાઈ ગયા.
હે ઉત્કર્ષભાઈ,
તને તને રોડ માપવાની એવી મજા આવે.
હા, એટલે એવું બધું છે. તો જોઈ લ્યો, ત્રણે ત્રણ બચ્ચા બેહી ગયા છે ને ત્રણે ત્રણ ભાથીજી મહારાજના દર્શન કરવા જઈ રહ્યા છે.
હા, દર્શન કરવા જઈ.
હા,
આરવ ને ઉત્કર્ષ તો જઈ આવ્યા, પ્રિન્સુબેન પહેલી વાર જાય.
પ્રિન્સુ પેલી વાર જાય ને. ચલો ચલો. ઓ ઉટકટ, ઓ ઉટકટ, ઉત્કર્ષ
કે જે જે કરી જે જે કરવા જાવ ને ઉત્કર્ષ, જે જે કરવા. જે જે ક્યાં ભાઈ?
આ કરે જય જય.
જો આ તો ડખા થઈ જાય મેં, આ તો ડખા થઈ જાય મેં.
ખબર વગર ના થઈ જાય ડખાઓ.
આ છોકરો મારે તમારી ગાડીમાં બેઠા તે અમને મારે છે હે.
હા.
ઉત્કર્ષ આગળથી અહીંયાથી જવાનું હોય આ એટલા.